નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો હાલમાં બાળકોના શિષ્યવૃત્તિ બાબતને લઈને એક મોટી અપડેટ આવી રહી છે. તો રેશન કાર્ડની અંદર તમારા બાળકનું E-KYC નહીં થયું હોય તો તમારા બાળકને દર વર્ષે જે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે તે મળવાપાત્ર નહીં રહે. તો ચાલો આપણે સંપૂર્ણ માહિતી જાણી લઈએ કે આ વાત સાચી છે કે ખોટી. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ નવી નવી અપડેટના વિડીયોની તમને સૌપ્રથમ નોટિફિકેશન મળતી રહે. તો ચાલો આપણે ફટાફટ માહિતી જાણી લઈએ. તો રાજ્યમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓને આપવામાં આવતી સ્કોલરશીપ માટે કેન્દ્ર સરકારની સૂચના અનુસાર E-KYC કરવું ફરજિયાત કરાયું છે. તો બીજી તરફ E-KYC સર્વર સમસ્યા તેમજ અને વાલીઓ અને વિદ્યાર્થીઓનું ઈ કેવાયસીનો ઘસારો લઈને શિષ્યવૃત્તિ આવશે કે તે મુદ્દે વિદ્યાર્થીઓને વાલીઓને અવધ અવઢમાં મુકાયા છે, એટલે કે મુશ્કેલીમાં મુકાયા છે. જે અનુસંધાને આવતીકાલે એક સમીક્ષા બેઠક યોજાશે, તેની અંદર ફાઇનલ નિર્ણય લેવામાં આવશે. તો ત્યારબાદની આપણે આગળની માહિતી જાણી લઈએ. તો વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિ દરખાસ્ત E-KYC ફરજિયાત કરવામાં આવી છે. તો E-KYC માટે આધાર સેન્ટર પર વિદ્યાર્થીના વાલીઓએ લાંબી કતારો જોવા મળી છે, એટલે કે લાંબી લાઈનો તમને E-KYC કરવા માટેની જોવા મળે છે. તો E-KYC વિલંબ થતાં જે વાલીઓને ધંધો રોજગાર છે, વિદ્યાર્થીઓનું ભણતર અને શિક્ષકોને ભણાવવાના સમસ્યાઓ બગાડ થઈ રહ્યો છે. તો હાલમાં સરકારે એક મહત્ત્વનો નિર્ણય લીધો કે હવે તમારા રેશન કાર્ડની અંદર તમારા બાળકનું નામ હોવું જરૂરી છે અને તે વ્યક્તિનું, એટલે કે જે બાળક ભણે છે તે વ્યક્તિનું E-KYC કરવું ફરજિયાત થઈ ગયું છે, જેના આધારે તેમને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. પરંતુ વિદ્યાર્થીના વાલીઓ અને શિક્ષકોને બહોળા પડવાના અંદર મુશ્કેલીઓ પડી રહી છે E-KYC કરવા માટે. તેના માટે જે વિદ્યાર્થીઓનું ભણતર છે તે વિદ્યાર્થીઓનું ભણતર અને શિક્ષકોને ભણાવવાનો સમય પણ બગાડ થઈ રહ્યો છે. તો બીજી તરફ શિક્ષકોમાં પણ શિક્ષણ કાર્ય શેડી છોડી અને ઈ કેવાયસીની કામગીરીથી તકલીફ પડી રહી છે. તો હાલમાં ઈ કેવાયસીનું કામગીરી કરવા માટે શિક્ષકો પણ દોડાદોડી કરી. તો તમામ સમસ્યાઓને ધ્યાનમાં રાખી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે રાહતના સમાચાર આપતા કહ્યું હતું કે E-KYC નહીં થયું હોય તો પણ શિષ્યવૃત્તિ નહીં અટકે. E-KYC ફરજિયાત કરાયું છે, જો કે સમય થોડી છૂટછાટ મળશે. એટલે કે હાલમાં જે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે રાહતના સમાચાર આપતા કહ્યું છે કે E-KYC નહીં થયું હોય તો પણ તમારું જે બાળક છે તેની શિષ્યવૃત્તિ અટકાવવામાં નહીં આવે, પરંતુ E-KYC ફરજિયાત કરી દેવામાં આવી છે. તો તમારા બાળકનું સમયસર તમારે E-KYC કરી લેવાનું રહેશે. જો કે સમય સમયની અંદર છૂટછાટ પણ મળશે, એટલે કે તમારા બાળકને E-KYC નહીં થયું હોય તો તારીખને લંબાવવામાં પણ આવશે અને તમારા બાળકનું સમયસર E-KYC પણ કરી દેવામાં આવશે. કેટલાક વિદ્યાર્થીઓ એવા છે કે તેમના બારકોડ બારકોડ રેશન કાર્ડની અંદર નામ નથી, એટલે કે રેશન કાર્ડની અંદર નામ નથી તો સૌપ્રથમ તો તે બાળકોના રેશન કાર્ડની અંદર તેમના નામ ઉમેરવા પડશે. આવા વિદ્યાર્થીઓના E-KYC કરવાની વ્યવસ્થાને ચાલુ કરી છે. માત્ર બે દિવસની અંદર સાત લાખ એટલે E-KYC ration card સાથે જોડાણ કરાયું છે, એટલે કે બે દિવસની અંદર જ તે સાત લાખ જે વિદ્યાર્થીઓ છે અથવા તો E-KYC કરનાર રેશન કાર્ડની અંદર તેમનું જોડાણ કરી દેવામાં આવ્યું છે. તો સૌપ્રથમ તમારે જરૂરી છે E-KYC centre પર જઈ અથવા તો તાલુકા કચેરીએ જઈ અને તમારા બાળકનું E-KYC કરવાનું છે, અથવા તો વીસીએ ગામમાં હોય તેના માધ્યમથી તમારું બાળકનું E-KYC કરી દેવામાં આવશે. સૌપ્રથમ તો તમારું રેશન કાર્ડની અંદર તમારા બાળકનું નામ હોવું જરૂરી છે. તો આવા જ નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ, તબ તક કે લીએ દોસ્તો બાય બાય.